તમામ વડીલોને મારા નમસ્કાર. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે, તો તમે ધ્યાનથી પૂરા સાંભળી લેજો. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો વીસથી પંદરસો સાઠ સુધી બોલાયા, જ્યારે અમરેલીમાં બારસોથી લઈને પંદરસો સુધી બોલાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. છેલ્લા ત્રણ વર્ષમાં એકત્રીસ હજારથી વધુ લોકો દેશી વિદેશી દારૂ, બિયર સાથે ઝડપાયા છે. ગુજરાત વિધાનસભામાં સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે દારૂના ગુના સૌથી વધુ નોંધાયા હોય તેમાં અમદાવાદ બાદ સુરત શહેર બીજા સ્થાને છે. અમદાવાદ ગ્રામ્યના બગોદરા પોલીસ સ્ટેશનની હદમાં ફરી એકવાર છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં એક ગઠિયો વૃદ્ધ મહિલાને ધાર્મિક વિધિના બહાને વિશ્વાસમાં લઈ આશરે બે તોલા સોનાના ઘરેણાં લઈને ફરાર થઈ ગયો. રેલવેમાં અઠ્યાસીસો પંચોતેર વેકેન્સી માટે બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ઉમેદવારો એકવીસ ઓક્ટોબરથી વીસ નવેમ્બર સુધી સત્તાવાર website R R B C D G dot G O V dot in પર અરજી કરી શકે છે. ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગની ઘટનામાં સત્યાવીસ લોકોના મોતના નિપજ્યા હતા. ગેમ ઝોનવાળી જમીનના માલિક કિરીટસિંહ જગદીશસિંહ જાડેજાએ જામીન માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જ્યારે આ મામલે સુપ્રીમ કોર્ટે આરોપીના જામીન મંજૂર કર્યા હોવાનું સામે આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાલુપુર બ્રિજ પરની એકસો બે દુકાનોને જર્જરિત થઈ ગઈ હોવાનું જણાવીને ચોવીસ કલાકમાં ખાલી કરી દેવાનો નોટિસ આપી દીધી. સુરેન્દ્રનગરના ગધરા શહેરી વિસ્તારમાં ગેરકાયદેસર ફટાકડા સ્ટોલ ધારકો પર પ્રાંત અધિકારી અને ટીમ દ્વારા તવાઈ બોલાવી છે. દરોડા દરમિયાન ત્રણ ગેરકાયદે સ્ટોલમાંથી રૂપિયા વીસ લાખના ફટાકડા જપ્ત કરાવવામાં આવ્યા હતા. ગેરકાયદેસર ખનિજ સંપત્તિનું ખનન અને વહન થતું હોવાની ફરિયાદોને ધ્યાને લઈને થોડા દિવસો પહેલા વઢવાણ તાલુકાના મોટા મઢાદ ગામમાંથી કરોડો રૂપિયાની ખનિજ ચોરી ઝડપાઈ હતી, જે મામલે હવે એફએસએલ, ખાણ ખનિજ અને પોલીસ ટીમ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરી. મૂડી તાલુકાના રામપડા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલની મુખ્ય પાણીની પાઇપલાઇનનો વાલ્વ તૂટી જતા લાખો લીટર પાણીનો વેડફાટ થતા તંત્રની બેદરકારી સામે આવી હતી, જ્યારે બેથી ત્રણ ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ફરી વળતા પાકને નુકસાન પણ થયું હતું. મહારાષ્ટ્રના ઉમરગામથી દરિયાઈ માર્ગે બોટમાં લાવવામાં આવી રહેલા પચીસ લાખના દારૂ સાથે દસ શખ્સોને ઝડપી લઈ કુલ રૂપિયા પાંત્રીસ પોઈન્ટ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો હતો. તમે નકલી હોસ્પિટલ, નકલી કોર્ટ, નકલી ડોક્ટર, નકલી જજ તેમજ નકલી પોલીસ પકડાયાના કિસ્સા તમે સાંભળ્યા હશે, ત્યારે કચ્છમાં ભુજ ખાતે કચ્છ યુનિવર્સિટી મધ્યે નકલી યુનિવર્સિટી પોલીસ ચોકી ઊભી કરી દેવામાં આવી છે.
દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ત્રણ દિવસના સૌરાષ્ટ્રના પ્રવાસે સોમનાથ મંદિરે પૂજન અને સાસણમાં સિંહ દર્શન બાદ કાલે રાષ્ટ્રપતિ દર્શનાર્થે દ્વારકા પહોંચ્યા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દિવાળીના તહેવારો પહેલા રોડ રીસર્ફેસ, પેચવર્ક અને રોડ પરના ખાડા પૂરવાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. જેતલપુર વિસ્તારના જ્વેલર્સ શોરૂમમાંથી બે દિવસ પહેલા ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલા સોનાની રૂપિયા દસ લાખની કિંમતની બંગડીઓ ઉઠાવી ગઈ હોવાનો બનાવ બનતા પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે કર્યા. એશિયાની સૌથી મોટી ગણાતી બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં વર્તમાન ચેરમેન શંકરભાઈ ચૌધરીના સમર્થિત ઉમેદવારોએ વિજય મેળવીને તમામ સોળ બેઠકો પર પોતાનો દબદબો સ્થાપિત કર્યો. વડસર ગામ વિશ્વામિત્રમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોવાની માહિતી માંજલપુર પોલીસને મળતા પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે થતો અને તપાસ કરતા ચાલતી ત્રણ ભઠ્ઠીઓ મળી આવી હતી. વલસાડના પારડીની કિશોરીને સાજી કરવાના બહાને આસલોણાના લંપટ ભગતે ડુંગર પર દુષ્કર્મ આચર્યું. મહુવામાં બિસ્માર રોડને લઈ કોંગ્રેસનું રસ્તા રોકો આંદોલન, અનશન કરવાની ચીમકી ઉચ્ચારી. નેસવડ ચોકડથી સાવરકુંડલા હાઈવેને જોડતા માર્ગ પર કાયમી અકસ્માતના બનતા બનાવો. આણંદ તાલુકાના નાપાડ તળપદ ગામેથી નકલી ડોક્ટરને એસઓજી ટીમે ઝડપી પાડ્યો હતો. ક્લિનિકમાં સાત બેડ મૂકી દર્દીઓની સારવાર કરવામાં આવતી હોવાનું પણ જાણવા મળ્યું હતું. અમરેલીના ઝરખિયાની દીકરીના આત્મનિર્ભરતા તરફ પ્રેરક કદમ. ગોમાતાના ગોબરને આવકનો સ્ત્રોત બનાવ્યો. ગાયના છાણમાંથી દીવડા, ધૂપબત્તી, સુશોભિત કિચન ડેકોર દ્વારા પર્યાવરણ મિત્ર વસ્તુનો પ્રચાર. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી આમિર ખાન મુત્તકીની નવી દિલ્હીમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં મહિલા પત્રકારોની નો એન્ટ્રીએ વિવાદ સર્જ્યો છે. ગઈકાલે શુક્રવારે આ ઘટનાને લીધે હોબાળો થયો છે. બિહારની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર લગભગ ફાઇનલ કરી દીધા છે. કાલે સાંજે તે ઉમેદવારોના નામ જાહેર કરવાની હોવાના અહેવાલ છે. હવામાં ઉડતા વિમાનના કાચમાં તિરાડ પડી, મુસાફરોના શ્વાસ અદ્ધર. ચેન્નઈ જતી ફ્લાઇટ દુર્ઘટનાનો શિકાર થતાં બચી. લોકો સાથે સો કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડી કરવા સાથે સંકળાયેલા સાયબર ક્રાઇમ અપરાધોની મની લોન્ડરિંગ તપાસ હેઠળ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ઈડીએ ગુજરાતમાંથી ચાર શખ્સોની ધરપકડ કરી છે. દિલ્હીમાં ફટાકડાનો ઉપયોગ ચાલુ, પ્રદૂષણ વધ્યું. સુપ્રીમ કોર્ટ કહે છે સંપૂર્ણ પ્રતિબંધ વ્યવહારિક નથી, આકરો આદેશ મુશ્કેલી ઊભી કરે, ચુકાદો અનામત રાખ્યો. ઝારખંડમાં નક્સલીઓએ બે મોટા હુમલા કર્યા હોવાનું સામે આવ્યું છે. શુક્રવારે દસ ઓક્ટોબર સાંજે થયેલ આઈઈડી વિસ્ફોટમાં એક ઇન્સ્પેક્ટર સહિત ત્રણ સીઆરપીએફ જવાનો ઘાયલ થયા હતા, જ્યારે અન્ય એક વિસ્ફોટક ઉપકરણે એક પુલ ઉડાવી દીધો હતો.
પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના ડેરા ઇસ્માઇલ ખાન ખાતે પાકિસ્તાની સુરક્ષા દળોએ આતંકવાદી સંગઠન તહેરીકે તાલિબાન પાકિસ્તાનના એક મોટા આત્મઘાતી હુમલાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો. શેર બજારમાં એક કલાકમાં પચાસ હજાર કરોડનું નુકસાન. ટ્રમ્પના ટેરિફથી ક્રિપ્ટો માર્કેટ કડકડભૂષ, બિટકોઇન, ઇથેરિયમ ધરાશાયી. મોબાઈલ સ્ટોરનો કર્મચારી બેંકમાં ભરવાના રૂપિયા લઈ રફુચક્કર, મોબાઈલ પણ સ્વિચ ઓફ કરી દીધો. આજના સમાચાર અહીંયા પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર લખજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.